તો નજર કરીએ ધોરાજી ઉપર, તો ધોરાજીમાં સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. જ્યાં ધોરાજીમાં જે વાયરલ રોગચાળો છે, આ રોગચાળાએ માથું ઉચક્યું છે, ત્યારે મિશ્ર ઋતુને કારણે વાયરલ રોગના દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. ત્યારે તાવ, શરદી, ઉધરસ, ઝાડા ઉલટી જેવા કેસોમાં વધારો નોંધાયો છે. જ્યાં હોસ્પિટલમાં દરરોજ પાંચસોથી છસો જેટલા કેસો નોંધાય છે. ત્યારે દર્દીઓની સંખ્યા વધતા હોસ્પિટલ તંત્ર એલર્ટ બન્યું છે.
હું ડૉક્ટર જયેશભાઈ શેઠિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. હાલમાં વાત કરીએ તો અમારી હોસ્પિટલ ખાતે જૂના અને નવા બંને દર્દીઓ થઈને ઓપીડીમાં પાંચસોથી છસો દર્દીઓ પોતાનો લાભ લે છે. જેમાં મુખ્યત્વે જોવા જઈએ તો ડાયરિયા છે, ઝાડા ઉલટી અને શરદી ખાંસી અને વાયરલ ઇન્ફેક્શનમાં પાંચેક ટકા જેટલો વધારો છે. એવરેજ અમારી ઇન્ડોર ચાલીસથી પચાસ રહેતું હોય છે હોસ્પિટલમાં, હમણાં પાંચેક ટકાનો વધારો કહી શકાય.
સાહેબ, આ ઝાડા ઉલટીનું ને કારણ શું?
ઝાડા ઉલટીનું કહીએ તો હમણાં જે જે વોટરબોર્ન ઇન્ફેક્શન થતું હોય છે એના લીધે દર્દીઓને ખાસ તો એ સલાહ આપવામાં આવે છે કે પાણી જે છે ક્લોરિનેટેડ અથવા ઉકાળીને પીવું જોઈએ, એ મુખ્યત્વે કારણ હોય છે.